આજે અમારી રણુજા યાત્રાનો ત્રીજો દાડો હો. તો અમે જઈ રાતે હોન્ડે રોકાણા હતા સામઢી, તો ત્યાં રોકાણા હતા. તો સવારે અમે ચા પાણી કરી વહેલા વહેલા હેડવાનું શરૂ કરી દીધું. બિસ્કીટ ખાઈએ ને તો સારું છે શરીર માટે.
ના.
હમ મગફળી મસ્ત પડી ગયો.
ફીકું ખાઈએ તો મોઢું સારું છે. પેલું ફીકું રે.
અચ્છા જોજે, નહીં બગ નહીં બગડ્યું તા કમ્પ્લીટ. તો ફાઇનલી મિત્રો આપણે ડીસા પહોંચી ગયા. તો સીધામાં ભાઈ પાજી
બે ના.
આપણે ડીસા હાઈવે ઉપર આવી ગયા. પુલ ઉપર નદી આવશે.
આ તમારા કહોડાથી રણુજા યાત્રા પર યાત્રા પર ઊભો થાય. મેદુ કોળા પીવા દે તમે માર.
નોકરી કહેતા તો
વરસાદ શું આવે પણ શું યાદ છે ના
ભાઈ
એ જય બાબારી.
જય બાબા.
આ તાળી લેવાની હોય.
હજી માં વાત સાચી માસ્તર.
લાવ લાવ.
જય. તો મિત્રો ફાઇનલી આપણે બનાસ નદી આવી ગયા. જુઓ ફોટો શૂટિંગ ચાલે. તો ઓછું રાખવાનું મજા આવે. મરચું ઓછું રાખવા, મસાલા ટોમેટો બોમેટો.
મોડું.
હા
એ ગેસ હળગાવજી, ગેસ હળગાવજી.
બાબુ ગેસ સળગાવો,
એ આઈ રહ્યું મરચું. પેલા ફૂટવા દેવાય રે. રાજી ટાઈમ હાય. લે લે લે. અમાર રાજ્ય રસોઈ એટલે ના જવું પડે યાર.
મસ્ત બનાવજો વાત છો.
ઉભો રહો, આ મને ખબર હોય. ત્યાંથી ચલો આવવાનો.
તો ફાઇનલી મિત્રો આવું પૌવા બની ગયા,
પહેલા પલાળી લાવતા રહો, બધું નહીં જોવી.
ચા પણ રેડી થઈ ગઈ. ખાવા બેસી ગયા મિત્રો અમે બધા પૌવા અને ચા. જો તને જ્યાં.
આમ મન થોડું શાંત રે ને, આપણે કોઈ નહીં હવે.
તો મિત્રો હોજ પડી ગઈ ને અમે ટેટોણા પહોંચી ગયા છીએ. તો હાલ ગૌશાળામાં અમે જોવા આવ્યા હતા ઓટો મારવા. તમે જોઈ શકો બહુ મોટી ગૌશાળા, વિશાળ માત્રામાં ગાયો હોય, હજાર બે હજાર ગાયો હશે. અને ટેટોડા કેમ્પ ઉપર અમે અત્યારે રોકાણા, જમણવાર કરવાનું હોય, ફોટોશૂટ કરીએ ના હોય હોમાં કેમ્પ છે. તો જો મિત્રો કોરીમોર ગાયો ગાયો છે. મિત્રો આ બધી નેનો જે ગાયો હોય બછેડો એ બધા હજી કોમકાજ ચાલુ હોય.
કોઈ
તો ફાઇનલી મિત્રો, આપણે ગૌશાળાની મુલાકાત લઈને આવ્યા. તો ગૌશાળા બહુ મોટી, દસ દસ પંદર વીઘા જમીનમાં ગૌશાળા બનાવવામાં આવી. તો આ સાઈડ ભોજનનું બનાવવાનું હો ના, આપણા હોય નેજો મિલવાનો ના કેમ્પ છે, કુલરની બધી સુવિધા.